ઉપલેટાના ઢાંક ગામના લોકોએ ચક્કાજામ કરીને વ્યક્ત કર્યો રોષ. મેરવદરથી ઢાંક સ્ટેટ હાઈવેની કામગીરી ચાલુ છે ત્યારે ઢાંક ગામની વચ્ચેની ડાયવર્ઝન કાઢવા ગ્રામજનોએ રોષે ભરાયા. ભારે વાહનો ગામમાંથી પસાર થતા સ્ટ્રીટ લાઇટો, પાણીની લાઇનો તૂટી જતા ગ્રામજનોએ ચક્કાજામ કરી વિરોધ કર્યો. ગામના સરપંચ કે ગ્રામજનોની મંજૂરી લીધા વગર જ ડાયવર્ઝન અપાયું હોવાનો અને અકસ્માત સર્જાશે તો કોણ જવાબદાર રહેશે તેવા પ્રશ્નો સાથે ગ્રામજનોએ વિરોધ કર્યો. ગ્રામજનોના ચક્કાજામથી મોટી સંખ્યામાં વાહનો ટ્રાફિક જામમાં ફસાયા. ઉપલેટાના ઢાંક ગામના લોકોએ ચક્કાજામ કરીને વ્યક્ત કર્યો રોષ. મેરવદરથી ઢાંક સ્ટેટ હાઈવેની કામગીરી ચાલુ છે ત્યારે ઢાંક ગામની વચ્ચેની ડાયવર્ઝન કાઢવા ગ્રામજનોએ રોષે ભરાયા. ભારે વાહનો ગામમાંથી પસાર થતા સ્ટ્રીટ લાઇટો, પાણીની લાઇનો તૂટી જતા ગ્રામજનોએ ચક્કાજામ કરી વિરોધ કર્યો. ગામના સરપંચ કે ગ્રામજનોની મંજૂરી લીધા વગર જ ડાયવર્ઝન અપાયું હોવાનો અને અકસ્માત સર્જાશે તો કોણ જવાબદાર રહેશે તેવા પ્રશ્નો સાથે ગ્રામજનોએ વિરોધ કર્યો. ગ્રામજનોના ચક્કાજામથી મોટી સંખ્યામાં વાહનો ટ્રાફિક જામમાં ફસાયા.